પરમાત્માની સાથે રહો છો વિષ્ણુ ભગવાનની સાથે રહ્યો છો તો મારાવતી એટલી પ્રભુને પ્રાર્થના કરજો ને કે મારા દીકરી કે દીકરાનો છોડવો મારા ભાઈમાં છે કે નહીં માણસ જોરાવે એમ ની માણસ કહે છે બાઈક કહે છે ભલે નારદમુનિ એ બેનની વાત સાંભળી અને સ્વર્ગમાં જઈ ભગવાન વિષ્ણુને કહે છે કે હું મૃત્યુ લોકમાં ગયો તો ત્યાંથી એક ફરિયાદ મને મળી છે

ઉડી ગઈ ભૂખ્યું ભૂખ્યું માણા માણા લાગે લાગે છે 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 સંતોષ પરમાત્મા એટલે આમ નીચે જોયું તો ખૂણામાં બેઠો વરસાદ એક એમાં જે કઈ પીરસી ગી થાળી જાવા દીધી ગાંડો જટેન જટી લીધું અને ખાધું ઉપર જોયું અને બેન સામે જોઈને માણસના માણસ શબ્દો નીકળે છે શું શબ્દો નીકળે છે ભયા તેરે કો સાત લડકા હોગા માં તારે હાથ દીકરા થાય છે સાહેબ શબ્દો નીકળ્યા હાચા પડ્યા એક પછી એક સાત દીકરાનો જન્મ થયો સાત દીકરા કલિયા કોવર જેવા આંગણામાં રમે છે એમાં નારદ મુનિ પાછા ફરીવાર નીકળે છે ચિત્ર જોયું ઓ બેન આ તમે અનાથોને ભેળા કરીને સેવા કરો છો ને ઈ એક પુણ્યનું ભાતું બાંધો છો હાથ દીકરા મારા નારદ મુનિ હું જણનારી જનતા બોલું છું આ હાથે દીકરા મારા છે અને નારદ મુનિ ની શોટ લિખી તો થઈ ગયો ભગવાન પાસે ગયા અને કીધા કે મને આમ જ ખોટા બોલો કર નાખ્યો તમે મારું કોઈ માને ની આમ જ કીધું તમે મને કેવા મોકલો તો કે એક દીકરાનો દીકરીનો યોગ નથી આવતે જન્મ છે તો એને તો હાથ દીકરા રમે છે એટલે એક ધારી નારદ મુનિ જડી બોલાવી પણ ભગવાન તો પગ ઉપર પગસડા વિષ્ણુ ભગવાન બેઠા છે એને એટલું કીધું એ તો વાત સાચી છે તમારી નારદ મુનિ પણ મારા પેટમાં પીડા બહુ ઉપડી છે હું તમને પછી જવાબ જીવી શકું એમ નથી મને કોઈ માણસ નું કાળજી લાવી દેશો કાળજા વિના હું નહીં જીવી શકું કે કાળજું તો ગમે ત્યાંથી લાવી દો પરમ ભક્ત હતા ને કાળજી લેવા બિચારા ઉપડ્યા પણ કોણ કાળજું દે સાહેબ ગોતી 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 ને ભવેહરની તલેટી જેવી તલેટી માં એવા રૂખડ્યું બાવું કોક બેઠું ન્યા જઈને ખૂણામાં જઈને ગીધું કે કાળજું છે તો કાળજું તો હોય ને કાલજા વિનાના જીવતા હશું તો કે તો દેહો અમને શું કરું ભગવાન બીમાર છે ને એને પીડ ઉપડી છે ને કાલજુ જોઈ છે તો કે તમારી પાસે હથિયાર છે તો કે હા કટાર છે કટાર તો રાખતા હતા narad muni હથિયાર ની ભરેવરી ક્યાં હોઈ જાય તો એમ એ લાવો કટાર એ કટાર પેટ માં નાખીને કાલજુ તતા રુખડિયા માણસે એટલું કીધું કે મારા કુદરત નું જીવતર બચી જાતું આવો હોય તો આવા ખેતાય કાલજા કુરબાન છે જાઓ narad muni ભગવાન ને સરણે ધરી દયો એ કાળજુ લઈને જેવા નારદ મુનિ આવ્યા એટલે તરત ભગવાન પગ ઉપર પગ સળવા બેઠા હતા ટેસ્ટ આવી ગયા આવો નારજી મારી તો પીડા મટી ગઈ પેટ માં મટી ગયો તો હવે આ કાળજુ તો કાળજુ મળ્યું તો મળે એ તો ગોતવા જાવ તો ખબર પડે એ તો બેઠા બેઠા હુકમ કરવા ને કાળજુ લેવી દ્યો એમ પણ નારદ મુનિ મળ્યું તો હા મૃત્યુ લોક ગયો તો હા ભવેહર તલેટી જેવી હતી એક જગ્યા ત્યાં એક રૂખડિયું બેઠું તું

એવા ક્ષણે ક્ષણે દાખલા છે કે હિમાલય હરિયો